લઘુ ગુણકના ગુણધર્મોની પ્રસ્તુતિમાં આપનું સ્વાગત છે હવે આ પ્રસ્તુતિ એકદમ થવાની છે છે જો તમે તમે એવું ન માનતા હો કે આ સાચો અને સાબિત કરવા માંગો છો તો ત્રણ થી ચાર વિડીયો બનાવ્યા છે કે જે ખરેખર આ ગુણધર્મોને સાબિત કરે છે અને પછી તમને બતાવીશ કે તેમનો ઉપયોગ કેવી રીતે કરવો હવે અહીં જરા વધારે જાતનો ઉપયોગ થશે તો ચાલો તેનું થોડું નિરીક્ષણ કરીએ ચાલો જોઈએ હું બદલવા માંગુ છું જોઈએ ધારો કે કે હું કહું મને શરૂ કરવા દો બરાબર થાય તો જો આપણે બરાબર થાય તો આ એ જ સંબંધ માટે ઘાતાંક લખવાની જગ્યાએ લખવા માટેની એક બીજી રીત છે કે તેને લઘુ ગુણકની જેમ લખવું તો આપણે કહી શકીએ કે લઘુગુણક સી આધાર એ એ બીજું કે તમે એ અને તમે એ પણ જાણો છો કે જવાબ સી મેળવવા માટે તેની કેટલી ઘાત કરવી જોઈએ અને પછી તમે કહી શકશો બી બરાબર શું થાય તેથી તેઓ વચ્ચે સમાન સંબંધ છે ફક્ત આ બીજી રીતે દર્શાવ્યું છે હવે હું તમને લઘુ ગુણકના કેટલાક રસપ્રદ ગુણધર્મોનો પરિચય આપીશ અને તેઓ ખરેખર આ સંબંધ અને નિયમિત નિયમોની બહાર છે તેથી પહેલા લઘુ ગુણક ચાલો મને વધુ આનંદિત રંગ કરવા દો ધારો કે કોઈ પણ આધારનો લઘુ લઘુગુણક તો એને માત્ર આધાર કહીએ ધારો કે બી આધાર છે લોગ એ આધાર બી વધતા લોગ સી આધાર બી અને આવું ત્યારે જ થશે જ્યારે આધાર સરખા હોય તો એ યાદ રાખવું અગત્યનું છે તે લોગ એ ગુણ્યા લોગ સી આધાર બી બરાબર થાય હવે આનો મતલબ શું થાય અને તેનો આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ અથવા ચલો તેનો પ્રયત્ન કરીએ સારું હું નથી જાણતો પણ ઉદાહરણો લઈએ તો એવું કહેવાય કે હું બીજા રંગ બાજુ જઈશ ચલો તો જાંબુડીયો રંગ જાંબુડીયો રંગ મને નથી ખબર હું નથી જાણતો કે તેનો યોગ્ય ઉપયોગ કઈ રીતે કરવો ચાલો તેને મારા ઉદાહરણનો રંગ બનાવીએ તો ધારો કે લોગ આઠ આધાર બે વત્તા લોગ બત્રીસ આધાર બે તેથી સૈદ્ધાંતિક રીતે આ બરાબર જો આપણે આ ગુણધર્મોમાં માનીએ તો અહીં સમાન આધાર અને લોગ તો શું થવું જોઈએ સારું આપણે કહીએ આઠ ગુણ્યા બત્રીસ તો આઠ ગુણ્યા બત્રીસ બરાબર બસો ચાલીસ સોળ બરાબર બસો છપ્પન થાય ચાલો જોઈએ એ સાચું છે કે નહીં માત્ર આ સંખ્યાનો પ્રયત્ન કરવો અને ખરેખર સાબિતી નથી પણ મને લાગે છે તમારી આજુબાજુમાં શું થઈ રહ્યું છે તમને તેનું જરા અંતરજ્ઞાન થશે તો લોગ તો આ આપણે માત્ર આપણા ગુણધર્મોનો ઉપયોગ કર્યો છે આ નાનો ગુણધર્મ મેં તમારી સમક્ષ રજૂ કર્યો અને ચાલો જોઈએ કે એ કામ લાગ્યો કે નહીં તો લોગ આઠ આધાર બે બેની કેટલી ઘાત આઠ થાય સારું બે ની ત્રણ ઘાત બરાબર આઠ થાય બરાબર ને તો આ ભાગ અહીં છે એ ત્રણ બરાબર થાય બરાબર ને લોગ આઠ આધાર બે બરાબર ત્રણ થાય બે ની કેટલી ઘાત બરાબર બત્રીસ થાય ચાલો જોઈએ બે ની ચાર ઘાત બરાબર સોળ થાય બેની પાંચ ઘાત બત્રીસ થાય તેથી અહીંયા બે ની ઘાત પાંચ થાય બરાબર અને બેની કેટલી ઘાત બરાબર બસો છપ્પન થાય સારું જો તમે કોમ્પ્યુટર સાયન્સમાં હોવ તો તમને તરત જ ખબર પડી જશે બાઈડ માં બસો છપ્પન સંખ્યા હોય તો તે બેની આઠ ઘાત થાય પણ જો તમે તે ન જાણતા હો તો તમે તમારી જાતે ગુણાકાર કરી શકો છો પણ આ આઠ થાય અને હું એટલા માટે નથી કરી રહ્યો કે હું જાણું છું કે ત્રણ વત્તા પાંચ બરાબર આઠ થાય હું તે સ્વતંત્ર રીતે કરી રહ્યો છું તેથી તે આઠ થાય પણ અહીં ત્રણ વત્તા પાંચ બરાબર આઠ થાય છે આ કદાચ તમારા માટે જાદુ હોઈ શકે અથવા તે સ્પષ્ટ જોઈ શકાય એમ છે અને તમારામાંથી જેની માટે આ સ્પષ્ટ છે તમે કદાચ વિચારી રહ્યા હશો ની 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 ઘાત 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 બરાબર ને આ હવે ઘાતાંક નો નિયમ છે તેને શું કહેવાય છે ઘાતાંક ના સરવાળાનો ગુણધર્મ મને ખબર નથી હું તેનું નામ નથી જાણતો અને તે બે ની આઠ ઘાત બરાબર થાય અને તે આપણે જે કર્યું તેની તદ્દન બરાબર છે સાચું ને આ બાજુ આપણી પાસે બે છે ત્રણ વખત બે અને જે લઘુ ગુણકને રસપ્રદ બનાવે છે અને આ જરા મૂંઝવણ પેદા કરે તેવું છે અને જો તમને ખરેખર સખત પુરાવા જોઈતા હોય તો તમે જોઈ શકો છો મારા પુરાવા સખત નથી પરંતુ જો તમારે વધારે સારી સ્પષ્ટતા જોઈએ કે આ કેવી રીતે થાય છે પરંતુ આશા છે કે તેણે તમને સારી રીતે સમજાવ્યા હોવા જોઈએ કેમ કે આ ગુણધર્મ છે બરાબર ને કારણ કે જ્યારે સરખા આધાર વાળી બે સંખ્યાનો ગુણાકાર કરો બરાબર ને તમે બે સરખા આધાર વાળા ગાતાંકી પદના ઘાતાં નો સરવાળો કરી શકો છો એ જ રીતે જયારે તમારી પાસે બે સંખ્યાના ગુણાકારનો ગુણાકાર નો લોગ હોય તો તે દરેક સંખ્યાના સરવાળાના બરાબર થાય આ સમાન ગુણધર્મ છે જો તમને વિશ્વાસ ના હોય તો વિડીયો જુઓ તો ચાલો મને બીજો ગુણધર્મ દો આ પહેલા ગુણધર્મથી ઘણો જ સમાન છે મેં મોટા ભાગે તેમને સમાન જ જોયા છે તેથી આ લોગ એ આધાર બી ઓછા લોગ સી આધાર બી એ આધાર બી લોગ હું બહાર આવી ગયો હું એ જગ્યાની બહાર આવી ગયો એ ભાગ્યા સી મતલબ કે એ ભાગ્યા સી થાય અને ફરીથી કેટલીક સંખ્યાઓ લઈને પ્રયત્ન કરો મેં અહીંયા બે નો જ ઉપયોગ કર્યો છે કેમ કે બે એ સરળ સંખ્યા છે કે જેની ઘાત મળે પરંતુ ચાલો બીજી સંખ્યાનો ઉપયોગ કરીએ ધારો કે આધાર ત્રણ લોગ હું નથી જાણતો આધાર ત્રણ લોગ તમે જાણો છો ચાલો તેને જરા રસપ્રદ બનાવ્યો લોગ એક ભાગ્યા નવ આધાર ત્રણ ઓછા લોગ એક્યાસી આધાર ત્રણ તો આ ગુણધર્મ એવું કહેવા માંગે છે કે આ પહેલા જેવું જ છે હું મોટી સંખ્યાથી અંત કરી રહ્યો છું લોગ એક ભાગ્યા નવ ભાગ્યા એક્યાસી આધાર ત્રણ તો એ એક ભાગ્યા નવ ગુણ્યા એક ભાગ્યા એક્યાસી ની બરાબર જ થાય મેં આ ઉદાહરણમાં બે મોટી સંખ્યાનો ઉપયોગ કર્યો છે પરંતુ આપણે આગળ જોઈએ તો ચાલો નવ ગુણ્યા એસી એ બરાબર સાતસો ને વીસ થાય ખરું ને ગુણ્યા નવ બરાબર નવ ગુણ્યા એંસી બરાબર સાતસો વીસ થાય તો આ એક ભાગ્યા સાતસો ઓગણત્રીસ તો આ લોગ એક ભાગ્યા સાતસો ઓગણત્રીસ આધાર ત્રણ છે તો ત્રણ ની કેટલી ઘાત એક ભાગ્યા નવ થાય સારું નો વર્ગ નવ થાય બરાબર ને તો ત્રણ આપણે જાણીએ છીએ કે જો ત્રણ નો વર્ગ નવ થાય તો આપણે જાણીએ છીએ કે ત્રણની ની ઋણ બે ઘાત એ એક ભાગ્યા નવ થાય બરાબર કરે છે તો આ ઋણ બે બરાબર થાય સાચું અને પછી ઋણ ત્રણ ની કેટલી ઘાત બરાબર એક્યાસી થાય ત્રણ ની ત્રણ ઘાત બરાબર સત્યાવીસ થાય તો ત્રણ ની ચાર ઘાત તો અહીં બે ઊંચા ચાર આપણે એ બે રીતે કરી શકીએ ઓછા બે ઓછા ચાર બરાબર ઓછા છ થાય અને હવે આપણે નક્કી કરવું પડશે કે ત્રણ ની ઓછા છ ઘાત બરાબર એકના છેદમાં સાતસો ને ઓગણત્રીસ થાય તો એ મારો પ્રશ્ન છે શું છ ઘાત સાતસો ઓગણત્રીસ તો એકના છેદમાં સાતસો ઓગણત્રીસ થાય એ ત્રણ ની છ ઘાત બરાબર સાતસો ઓગણત્રીસ થાય એની બરાબર છે કારણ કે તે ઋણ ઘાતાંક તેનો વ્યસ્ત કરે છે ચાલો જોઈએ આપણે તેનો ગુણાકાર કરી શકીએ પરંતુ તે એ જ વિષય હોવો જોઈએ કારણ કે સારું આપણે અહીં જોઈ શકીએ છીએ પણ ચાલો જોઈએ ત્રણ ની ત્રણ ઘાત આ ત્રણ ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની ત્રણ ઘાત બરાબર સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ તો આપણા જવાબથી ઘણું નજીક લાગે છે તમે તેને કેલ્ક્યુલેટર વડે ચકાસી શકો છો જો તમને મારી પર વિશ્વાસ ન આવે તો આ તો સમયે આ વિડીયોમાં મારી પાસે હશે પછીના વિડીયોમાં હું તમને છેલ્લા બે ગુણધર્મો પરિચય કરાવીશ અને જો આપણી પાસે સમય હશે તો વધેલા સમયમાં આપણે બીજા ઉદાહરણો કરીશું હું તમને જલ્દી મળીશ